ફણગાવેલા મગની રેસીપી એક વાટકી સવારે નાસ્તાના સમયે 7 દિવસ સુધી ખાઈને 7 કિલો જેટલું વજન ઘટાડી શકો છો. ડાયટમાં ભૂખ કરતાં ઓછું જમવું, વધારે પ્રવાહી લેવું, પ્રોટીન અને સલાડ વધારે લેવાનું, 7 દિવસ સુધી બહારની સદંતર બધી જ વસ્તુઓ બંધ અને એ ઉપરાંત નિયમિત 40 મિનિટનું વોકિંગ કરશો એટલે 7 જ દિવસની અંદર ઘણું બધું તમારું વેઇટ લોસ થશે. આજે આપણે ફણગાવેલા મગની રેસીપી બનાવીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, દાણે દાણો એક એક છૂટો અને એક જ વાસણમાં, જે વાસણમાં તમે મગ પલાળ્યા એ જ વાસણની અંદર બીજી ત્રીજી કોઈ જ વસ્તુ નથી. નથી અહીંયા તમારે કેસરોલની જરૂર નથી, બોટલની જરૂર નથી, અહીંયા તમારે મગને પોટલીમાં બાંધવાની જરૂર. માત્ર ને માત્ર 3થી 4 કલાકમાં તમારા મગ ફણગાવેલા રેડી થઈ જશે. તો ચલો આપણે બનાવીશું ફણગાવેલા મગ કેવી રીતે બને છે તેની રેસીપી. જ્યારે તમારે વેઇટ લોસ કરવું છે ત્યારે તમે ફણગાવેલા મગની આ રેસીપીનું સેવન કરો, તમારું વજન ચોક્કસ ઘટશે. ચલો જોઈએ રેસીપી. અહીંયા આપણે જે ફણગાવેલા મગ હોય એની રેસીપી તો ઘણી બધી વાર અપલોડ કરી છે અને રિસન્ટલી મેં અપલોડ કરી છે, પરંતુ અત્યારે હું તમને જણાવી દઉં કે મગને પહેલાં 4થી 5 કલાક પાણીમાં પલાળો, પછી કોરા કરી અને કોઈ પણ વાસણમાં ઢાંકીને રાખી દો, તમારા મગ આરામથી ફણગી જશે. મિત્રો, ફણગાવેલા મગ વજન એટલે ઘટાડે છે કારણ કે ફણગાવેલા મગની અંદર પ્રોટીન તત્વ ખૂબ વધારે હોય છે, કેલ્શિયમ તત્વ ખૂબ વધારે હોય છે અને સાથે સાથે ડાયટરી નામનું અને સેલ્યુલોઝ નામનું ફાઇબર એમાં પુષ્કળ પ્રમાણમાં હોય છે, જેના હિસાબે તમને લાંબો સમય ભૂખ નથી લાગતી. અને મગ એ એવી ખોરાક છે, મગ એવું કઠોળ છે જે આપણા શરીરની અંદર કેલરી ઓછી અને સાથે સાથે આપણને લાંબા સમય સુધી ભૂખ્યા રહેવામાં મદદ કરતા હોય છે. એટલા માટે જ મગનું પાણી પીવું, કોઈ પણ મગની રેસીપી ખાઈને તમે વજન ઘટાડી શકો છો. તો હવે અહીંયા આપણે તેલ આવી ગયું છે, એમાં એડ કરીશું જીરું. જીરું સાથે આપણે થોડી લસણની 4-5 કળી અને એક ઝીણું સમારેલું લીલું મરચું. અહીંયા લસણની 4-5 કળી એટલે 2 લસણ હોય એને આવી રીતે મેં ઝીણા ઝીણા સમારી લીધા છે. આવતી જતું આપણે એક ઓનિયન સમારેલું એડ કરવાનું છે. જે ઓનિયન હોય છે એ આમાં એડ કરવાથી જે આપણા ફણગાવેલા મગ હોય છે એનો ટેસ્ટ અને ખૂબ સારો આવે છે અને આપણને એવું નથી લાગતું કે આપણે ડાયટવાળી રેસીપી ફોલો કરી રહ્યા છીએ અને આપણને ખાવાની પણ ખૂબ મજા આવે છે. અહીંયા આપણે 50% સુધી આપણે ઓનિયન ચડે એ રીતે આપણે એને ચડવા દઈશું. હવે આપણે એમાં એડ કરીશું ટામેટાં. ટામેટાં એડ કર્યા પછી આપણે હલાવી લઈશું. ટામેટાને પણ આપણે વધારે નહીં, 2 મિનિટ સુધી ચડવા દેવાના છે, કારણ કે આપણે પછી જ્યારે ફણગાવેલા મગ એડ કરશું ત્યારે આપણે 3 મિનિટ સુધી આપણે ચડવા દેવાના છે મગને, જેના કારણે આપણા ટામેટાં અને ઓનિયન છે એ પણ ચડી જશે. તો હવે આપણે મસાલા એડ કરવાના છે. હળદર, નમક ટેસ્ટ અકોર્ડિંગ. આમાં બીજા ત્રીજા કોઈ મસાલા આપણે એડ કરીશું અને મસાલા એકદમ ઓછા, આપણા શરીરને મસાલાના કારણે પણ કેલરી મળતી હોય છે. તો અહીંયા આપણે ડાયટ રેસીપી છે, નિયમિત રીતે રોજ એક વાટકી સવારે નાસ્તામાં જો તમે આ ફણગાવેલા મગનું સેવન કરશો તો તમારું વેઇટ લોસ ચોક્કસ થશે. હવે અહીંયા આપણે જે ફણગાવેલા મગ હતા એ ઉમેરી દેવાના છે. મગ ઉમેર્યા પછી આપણે હલાવી લઈએ અને આ જે ફણગાવેલા મગ હોય એને આપણે 50% સુધી ચડવા દેવાના છે. એકદમ ડ્રાય મગ કરવાના છે અને 100% ચડવા નથી દેવાના, એકદમ ડ્રાય રાખવાના છે. માત્ર પાણી હવે એકદમ ઓછું એડ કરીશું અને આપણે ચડવા દઈએ. તો અહીંયા માત્ર ને માત્ર હું 3થી 4 ચમચી જેટલું જ પાણી એડ કરીશ. તો પહેલાં 2 મિનિટ સુધી આમ જ આપણે આ મગની જે રેસીપી બનવાની છે એને આપણે સાંતળવા દઈશું, જેના કારણે આપણે જે પણ મસાલા એડ કર્યા છે સેટ થાય. હવે આપણે 2 મિનિટ થઈ ગઈ છે તો પાણી ઉમેરી દઈએ અને પછી આપણે એકદમ મીડિયમ આંચે ચડવા દેવાનું છે. હવે અહીંયા આપણે તમે જોઈ શકો છો, આપણે ચડવા દઈએ, લીડ કવર કરીશું. ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ કરવાની છે અને આપણે ચડવા દઈએ. તો 3 મિનિટની અંદર આપણા ફણગાવેલા મગનો નાસ્તો એકદમ સરસ બનીને રેડી હશે. તો અહીંયા હવે આપણે જોઈએ તો આપણી જે રેસીપી છે એકદમ સરસ બની ગઈ છે. 3થી 4 મિનિટ સુધી આપણે એકદમ સ્લો ટુ મીડિયમ આંચે આપણા ફણગાવેલા મગને ચડવા દીધા છે. 4 મિનિટ સુધી એટલા માટે ચડવા દેવાના, કારણ કે જો આપણે મીડિયમ આંચે આપણે ચડાવીશું તો જ એના જે પોષક તત્વો હોય છે એને બરકરાર રહે છે અને આપણને જોઈએ તેટલો જે લાભ મળે છે. તો ફણગાવેલા મગનો આ નાસ્તો સવારે નરણા કોઠે તમારે એક વાટકી એકદમ ચાવી ચાવીને ખાવાનો છે, જેના કારણે તમારું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે અને તમને ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, તમે પણ ચાહો છો કે તમારે વેઇટ લોસ કરવું છે તો ચોક્કસ આ ફણગાવેલા મગની રેસીપી ખા.
અહીંયા આ નાસ્તો તમારે રોજ સવારે એક વાટકી બ્રેકફાસ્ટમાં લેવાનો છે. 7 દિવસ સુધી સાથે ભૂખ કરતાં ઓછું જમવું, થોડું ચાલવું અને થોડી પરેજી રાખવી. 7 દિવસની અંદર દિવસ દરમિયાન 3થી 4 વાર હુંફાળું ગરમ પાણી પીવાનું રાખવાનું. આટલું કરશો એટલે તમારું વજન 6થી 7 કિલો આરામથી ઘટી જશે.